VADODARAના ન્યુ વીઆઈપી રોડ પર રહેણાંક મકાનમાં ક્રાઈમ બ્રાન્ચે રેડ કરીને 82 હજારના વિદેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. VADODARA શહેરના ન્યુ વીઆઈપી રોડ પર બ્રહ્માનગરમાં રહેતા રાજપ્રભુ સોલંકી વિદેશી દારૂનો બહારથી લાવી તેનું વેચાણ કરે છે તેવી મળેલી બાતમીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ 4 ઓક્ટોબરે બ્રહ્માનગરમાં રાજ સોલંકીના ઘરના રેડ કરી તપાસ કરી હતી. ત્યારે તેના મકાનમાં પલંગ નીચેથી વેચાણ કરવાના ઈરાદો સંતાડી રાખેલો 82 હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. જેથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ મળી કુલ 1.7 લાખનો મુદ્દામાલ સાથે આરોપી રાજ સોલંકીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી માટે હરણી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યો છે. જ્યારે રાજુ પ્રેમા પરમાર નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.